Let's go.
જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છે વાડીએ અને આ આપણી બાજરી છે. જુઓ, બાજરી છે, આઠ પાણ થયા, દાણે ફૂલ આવી ગઈ છે મિત્રો. આ બાજુ જુઓ મિત્રો, સકલા બહુ હેરાન કરે છે એટલે આ બાજુ થોડી થોડી ખવાઈ ગઈ છે. જો મિત્રો, આ સકલા ખાઈ ગયા છે આ બાજુ. જો મિત્રો, પાક બહુ મસ્તીનો આવ્યો છે બાજરાનો, બી બિયારણ બહુ સારું છે. હવે આમાં કેટલા પાણ આવે મિત્રો, આવી બાજરી થઈ છે એ જરાક કોમેન્ટમાં કરજો, કહેજો.